ભાવનગરમાં આવેલ ગેરકાયદેસર મસ્જિદ દબાણ હટાવ સેલ દ્વારા તોડી પાડવામાં આવી. દબાણ હટાવ સેલ અને gujarat હાઉસિંગ બોર્ડ એક્શનમાં આવ્યું. મસ્જિદ તોડવાની પ્રક્રિયા શરૂ કરી. શહેરની ભરતનગરની મેમણ કોલોનીમાં આવેલી મસ્જિદ અંદાજિત 500 વારની જગ્યામાં દબાણ કરેલું હતું. કડક પોલીસ બંદોબસ્ત, પીજીવીસીએલ ટીમ તેમજ દબાણ હટાવ સેલ ટીમ હાજર રહી હતી.
હું MB Kankosia, estate manager, Gujarat Housing Board, Bhavnagar. એટલે ભાવનગર ખાતે આવેલી gujarat હાઉસિંગ બોર્ડની ભરતનગર ખાતે મેમણ કોલોનીમાં, જેમાં gujarat હાઈકોર્ટના આદેશ મુજબ ગેરકાયદેસર બાંધકામ કરેલું મસ્જિદનું, તેના હાઈકોર્ટના આદેશ મુજબ આજે ડિમોલેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. તેમાં સ્થાનિક સત્તામંડળ, કોર્પોરેશન તેમજ પોલીસ બંદોબસ્ત સાથે તમામ કામગીરી હાથ ધરવામાં આવેલ.
કેટલો વિસ્તાર હતો આ મસ્જિદ દ્વારા દબાણ?
આ અંદાજે 500 સ્ક્વેર મીટરની જગ્યા હતી, એમાં તોડવાની છે.
કેટલા સમયથી મસ્જિદ?
મસ્જિદ અંદાજે 20થી 25 વર્ષ જૂની હશે એવું માનું.